Shri ગણેશાય નમઃ. આજે નવરાત્રિના ત્રીજા દિવસે આપણે સાંભળીશું મા ચંદ્રઘંટાની કથા વાર્તા. આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરશો, શેર કરશો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરશો. નવરાત્રિના ત્રીજા દિવસે નવદુર્ગાના ત્રીજા સ્વરૂપ મા ચંદ્રઘંટાની પૂજા કરવામાં આવે છે. માતાએ મસ્તક પર ઘંટ આકારનો ચંદ્ર ધારણ કરેલ છે. ચંદ્ર ધારણ કર્યો હોવાને કારણે તેઓ ચંદ્રઘંટા માતા તરીકે ઓળખાય છે. માતા ચંદ્રઘંટાના ગળામાં સફેદ ફૂલોની માળા સુશોભિત છે. માતાને 10 ભુજાઓ છે. માતાજીના હાથમાં કમળ, ધનુષ, તીર, તલવાર, કમંડળ, ત્રિશૂળ અને ગદા વગેરે જેવા શસ્ત્રો છે. માતાજીના મસ્તક પર રત્નજડિત મુંગટ છે. માતા ચંદ્રઘંટા યુદ્ધની મુદ્રામાં બિરાજમાન છે. પૌરાણિક કથાઓ અનુસાર જ્યારે મહિષાસુરે ત્રણેય લોકમાં હાહાકાર મચાવ્યો ત્યારે દેવતાઓએ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ પાસે મદદ માગી હતી. દેવતાઓની વાત સાંભળી ત્રિદેવ બહુ ગુસ્સે થયા. ક્રોધને કારણે ત્રણેય દેવોના મુખમાંથી જે ઉર્જા નીકળી હતી તે દેવી સ્વરૂપમાં પરિણમી હતી. ભગવાન શિવે પોતાનું ત્રિશૂળ અને વિષ્ણુ ભગવાને પોતાનું ચક્ર દેવીને અર્પણ કર્યું. તેવી જ રીતે અન્ય દેવતાઓએ પણ તેમના શસ્ત્રો માતાને અર્પણ કર્યા હતા. આ પછી માતા ચંદ્રઘંટાએ મહિષાસુરનો વધ કર્યો. મહિષાસુરનો વધ કરવા બદલ દેવતાઓએ માતાનો આભાર માન્યો. આમ દેવતાઓએ મહિષાસુરના ત્રાસમાંથી મુક્તિ મેળવી. માતા ચંદ્રઘંટાની પૂજા કરવાથી વ્યક્તિની અંદરનો ભય દૂર થાય છે. આ સાથે દુશ્મનો પર વિજય પ્રાપ્ત થાય છે. મા ચંદ્રઘંટાની આરાધના કરવાથી સર્વે મનોરથ પૂર્ણ થાય છે અને દેવી શીઘ્ર ફળ આપે છે.